મિત્રો, Kozaan Farming વતી હું રવિન્દ્ર પટેલ અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ખેડૂત મિત્રો અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાની અંદર નવા લોટિયા ગામે, જ્યાં યુવા પ્રગતિશીલ ખેડૂત મિત્ર મુકેશભાઈની આપણે મુલાકાત લઈ રહ્યા છે, જેમણે ચાલુ વર્ષ દરમિયાન કપાસના પાકનું વાવેતર કરેલું છે. કપાસના પાકનું વાવેતર કર્યા પછી એમને એમના ખેતરની અંદર કયા ખાતરોનો કોઝન ફાર્મિંગના ઉપયોગ કર્યો છે તે આપણે એમના મુખેથી જાણીશું અને કેવા રિઝલ્ટો મળ્યા છે એ પણ જાણીશું. તો ખેડૂત મિત્ર, તમારો સંપૂર્ણ પરિચય આપશો પહેલા.
ઝાલા મુકેશભાઈ જવનભાઈ, નવા લોટિયા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. બરોબર.
બરાબર. તો મુકેશભાઈ, આપણે આજે કપાસના પ્લોટિંગની અંદર અત્યારે વિડીયો બનાવી રહ્યા છે, બરાબર?
હમ હમ
તો આની અંદર તમે જે કોઝન ફાર્મિંગના જે બે ખાતરો આવે છે એ કયા કયા ખાતરો વાપરેલા છે?
હમ કોઝન પાવર અને npk dap.
npk, આપણું npk અને કોઝન પાવર.
કોઝન પાવર બે ખાતરથી રિઝલ્ટ સારું મળ્યું એમ.
બરાબર, આ બે ખાતરોનો ઉપયોગ બરાબર. તો ખેડૂત મિત્રો, મુકેશભાઈનું કહેવું એવું છે કે કોઝન પાવર અને bio npk નો આ પાકની અંદર ઉપયોગ કરેલો છે, બરાબર? જે ક્રોપની અંદર, કપાસના ક્રોપની અંદર તમે જે બે ખાતરોનો ઉપયોગ કર્યો, તો ખાતરનો ઉપયોગ કર્યા પછી તમને શું ડિફરન્ટ જોવા મળ્યો રિઝલ્ટમાં?
સો ટકા રિઝલ્ટ. સત્તર વર્ષથી હું ખેતી કરું મારા હાથે, આવું રિઝલ્ટ કોઈ દિવસ મળ્યું નતું મને.
બરાબર. તો આ જે આવું રિઝલ્ટ નતું મળ્યું એવું મુકેશભાઈ તમે કહ્યું, તો વિકાસની દ્રષ્ટિએ, ફ્લાવરિંગની દ્રષ્ટિએ કે આ જે ઘેરાવો છે એ દ્રષ્ટિએ કે કેરીનો બેસાડ છે એ દ્રષ્ટિએ, કઈ રીતના તમે કહી રહ્યા છો?
બંને બધું જ સંપૂર્ણ રીતે, કેરીનો બેસાડો, ફૂલ, ભમરી, કઈ રોગ જીવાત, બરોબર, કઈ નમી જવું, હુકાળો, કોઈ રોગ દેખાતો નથી.
બરાબર. તમારા વિસ્તારની અંદર હું જ્યારે ટ્રાવેલિંગ કરતો, ગાડી લઈને આવતો હતો, તો ઘણા વિસ્તાર, ઘણા ખેડૂત મિત્રોને કપાસમાં સુકારાનો પ્રોબ્લેમ ચાલુ થઈ ગયેલો છે.
સુકારાનો પ્રોબ્લેમ આવતો હતો.
તો ખરેખર સુકારાની દ્રષ્ટિએ તમારા જે ખેતરની અંદર કેવું લાગી રહ્યું છે તમને?
એક પણ છોડ સુકારો નથી, લાલ પડતાય નથી, કોઈ પણ રોગ દેખાતો નથી અત્યારે, બિલકુલ નહીં.
બિલકુલ નહીં. અને જે બેસાડમાં કેવું છે અત્યારે કેરીમાં?
લગભગ નવ્વાણું ટકા બેસાડો સારો છે વર્ષાલ કરતા, વર્ષાલ કપા હા,
દર સાલ કરતા. બરાબર. અને ફ્લાવરિંગમાં કેવું રહે છે
ફ્લાવરિંગમાં એ દરસાલ કરતા વધારે છે. હા.
પછી? હા, બરાબર. પછી મુકેશભાઈ, આ જે વરસાદ, વરસાદી માહોલ આ સાલ સતત દરેક વિસ્તારની અંદર બહુ વરસાદ પડ્યો, બરાબર?
હમ હમ
તો વરસાદની અંદર જે ફ્લાવરિંગ આવ્યું હોય અને જે આને દેશી ભાષામાં આપણે ભમરી કહેતા હોઈએ, તો આ જે ભમરીને બધું ખરવામાં ઓછું ખરે છે કે કેવું છે?
હમ હમ પચાસ ટકા ઉનગાર રહ્યું, નકર વર્ષાલ તો ખરી જ જતું.
પચાસ. તો સતત વરસાદ હતો તો બી તમારા પાકની અંદર કેરી સારી બેઠી છે, તમારું કેવું એવું છે?
પાક કેરી સારી બેઠી. હમ
મુકેશભાઈ, અમારા યુટ્યુબના માધ્યમથી ઘણા ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે આ વિડીયો, બરાબર?
હમ હમ હા,
તો બીજા ખેડૂત મિત્રોને આ જે કોઝન પાવર અને bio npk વિશે શું સંદેશો છે તમારો?
બધા ભારતમાં બધા ખેડૂત મિત્રોને મારી અપીલ છે કે આ ખાતર વાપરો, બરોબર, અને મહેશભાઈનો કોન્ટેક્ટ કરો, બરોબર.
વાપરો. બરાબર. હા, તો ખેડૂત મિત્રો, તમારા જો અરવલ્લી જિલ્લાની અંદર ખાતરનો ઉપયોગ કરવો હોય અને કોન્ટેક્ટ કરવો હોય તો અમારા સ્ટાફ મિત્ર મહેશભાઈ છે, તો સુંદર અને સરસ મજાનું આ વિસ્તારની અંદર બાયડ તાલુકાની અંદર કામ કરી રહ્યા છે, જે ખેડૂતોના ખેતરે ખેતરે જઈ અને સરસ મજાનું માર્ગદર્શન આપે છે ખેડૂતોને કઈ રીતના ખાતરનો ઉપયોગ કરવો, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન.
હમ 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 બધા ઉત્પાદન.
એવો ગાઈડલાઈન ખરેખર ખેડૂત મિત્રો મહેશભાઈ અમારા કરી રહ્યા છે.
હમ.
અને આ આપણે મુકેશભાઈની જે મુલાકાત લીધી, પ્રોડક્ટ વાપરી અને ખૂબ સંતોષ થયો છે એમને, અને એમના ખેતરની અંદર પણ રિઝલ્ટ ખૂબ જ સારું છે.
સંતોષ, સો ટકા સંતોષ. હમ.
તો મુકેશભાઈ, તમારા વિસ્તારની અંદર અગાઉ હવે બટાકાનું વાવેતર થવાનું બાયડ તાલુકા, બટાકા તમાકુ, બરાબર?
તમાકુ, હા. હમ.
તો તમારા બાયડ તાલુકાની અંદર અથવા તો અરવલ્લી જિલ્લાની અંદર જે ખેડૂત મિત્રો છે કે બટાકાનું તમાકુનું વાવેતર કરવાના, એ ખેડૂત મિત્રોને આ શિયાળો સિઝનમાં પ્રોડક્ટ વાપરવી કે ના વાપરવી?
હમ. વાપરવી જ જોઈએ, સો ટકા રિઝલ્ટ મળશે એમ.
સો ટકા રિઝલ્ટ મળશે.
હા હા.
અને આની અંદર તમે બીજા કોઈ કેમિકલ ખાતરનો ઉપયોગ કરેલો છે કે નથી કરેલો?
ના, નહીં કરી.
ઓનલી ફોર કોઝન ફાર્મિંગનું કોઝન પાવર અને bio npk, આ બે જ ખાતરનો ઉપયોગ કર્યો છે.
ભોજન બાયો બે જ ખાતર, હા.
તો આવા અદ્ભુત પરિણામ ખરેખર મુકેશભાઈ તમને મળ્યા છીએ.
હમ હમ.
અમારા માટે એક સારી બાબત કહેવાય કે તમને જે આ પ્રોડક્ટ વાપર્યા પછી ખૂબ સુંદર અને સરસ રિઝલ્ટ મળ્યા છે.
હમ હમ.
ખેડૂત મિત્રો, આવા જ ખેડૂત મિત્રોના અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ યુટ્યુબ ઉપર જઈ સબસ્ક્રાઇબ કરો, kozaan farming લખી. આવા જ ખેડૂત મિત્રો સાથે નવી વાત સાથે, નવા વિચાર સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.
જય કિસાન.